ભાવનગરમાં આજરોજ કોળી સમાજના આગેવાન દ્વારા ભાજપ નેતાને અપાઈ ચીમકી. ભાજપ નાણામંત્રી દ્વારા kolisamaj વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા અપાઈ ચીમકી. કનુ દેસાઈ ભાન ભૂલ્યા હોય તે રીતે kolisamaj વિશે કર્યો વાણી વિલાસ. ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતા સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવતા કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ક્ષત્રિય સમાજ બાદ હવે કોળી સમાજમાં પણ ભાજપના નેતા સામે નારાજગી આવી સામે. જો ભાજપ નેતા દ્વારા કોળી સમાજની માફી નહીં માંગવામાં આવે તો આંદોલન માટે અપાઈ ચીમકી. ભાજપ સંગઠન દ્વારા કનુ દેસાઈ સામે તાત્કાલિક કાર્યવાહી કરી કનુ દેસાઈને સસ્પેન્ડ કરવાની કરી માંગ. કનુ દેસાઈ જો કોળી સમાજની માફી નહીં માંગે તો સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા કરશે આહવાન. હાલ ભાજપના નેતાઓ ચૂંટણી પ્રચારમાં ભાન ભૂલ્યા હોય એ રીતે સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી રહ્યા છે. Ashwin Gohil, GA News, Bhavnagar.
હું અત્યારે ગુજરાત કોળી સમાજનો પ્રમુખ છું, વીર માંધાતા સંગઠનનો. ત્યારે વીર માંધાતા સંગઠનના પ્રમુખ તરીકે આજે મેં આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે જે રીતે આ નેતાએ અમારા kolisamaj વિશે વાણી વિલાસ કર્યો છે, બફાટ કર્યો છે, ત્યારે 100% અમારા કોળી સમાજની ગુજરાતની અંદર લાગણી દુભાણી છે. ત્યારે હું આ નેતાને કહેવા માગું છું કે તાત્કાલિક આજની તારીખમાં જ કોળી સમાજની માફી માગે અને પોતાનું જે આ નિવેદન છે એ પાછું ખેંચે, અન્યથા ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે.
2 દિવસ, 3 દિવસ મતદાનને વાર છે, શું કરશે?
3 દિવસ મતદાનને વાર છે. જો આ નિવેદન પાછું ખેંચવામાં નહીં આવે અને માફી માગવામાં નહીં આવે તો સમગ્ર kolisamaj છે એ આ ભારતીય જનતા પાર્ટીની વિરોધમાં થઈ જશે અને મતદાન દ્વારા ભારતીય જનતા પાર્ટીને સબક શીખવશે.